લોકો તમને પણ તમારા ઉપર પણ વિશ્વાસ મૂક્યો છે, તમને પણ જંગી જે છે એ વોટનો જે છે કહી શકાય કે વિશ્વાસ મૂક્યો છે, ત્યારે એ તમામ મતદારો અને તમને જે વોટ નથી આપ્યો એ મતદારોની પીડા તમારા અંદર દેખાય છે. લોકપ્રતિનિધિનો ખાસ કરીને ધર્મ શું હોય છે? પક્ષ કે પછી સ્થાનિક પોતાનો વિસ્તાર? કારણ કે આજે ઘણીવાર પક્ષના કારણે ત્યાં બોલવામાં પણ શરમ આવે છે કે મારી ટિકિટ કપાઈ જશે તો, આ મુદ્દાને લઈને. અને બીજું ખાસ કરીને પ્રજા પણ ઘણીવાર જે છે એ વહી જાય છે લાગણીઓમાં, તો એના પરિણામ સ્વરૂપે 5 વર્ષ બગડતા હોય છે. શું કહેશો?
સાહેબ, પક્ષ શેના માટે બને છે? લોકોની સેવા કરવા માટે બને છે. જ્યારે એ પક્ષ લોકોની સેવા કરવામાં નિષ્ફળ જાય ત્યારે હું કચ્છને ચોક્કસપણે કહું છું કે એવા પક્ષની પ્રજાની જરૂર ન હોય. પક્ષ બનાવવાનું કારણ શું હોય છે? કે લોકોની સેવા કરવા માટે બનાવતા હોય, ન કે પક્ષને બનાવીને પોતાનો ધંધો માંડીએ. અત્યારે જે પ્રવૃત્તિ કચ્છની અંદર ચાલી રહી છે કે પક્ષના માધ્યમથી પોતાના ધંધા ચલાવે છે, આવા પક્ષોની કોઈ જરૂર ન હોય અને કચ્છની પ્રજાને જાગવાની જરૂર છે. અને લોકો જ્યારે મને 71થી 72 હજાર વોટ આપ્યા છે ને, ત્યારે જેણે આપ્યા છે કે ના આપ્યા હોય, પણ લોકોની પીડા એ મારી કચ્છની પ્રજા છે, એ પોતાની પીડા સમજી અને લોકોને કચ્છના લોકો જ્યારે જાગશે ને, કહેશે કે મારો સચો પ્રતિનિધિ કોણ છે, કચ્છની આવાજ કોણ ઉઠાવે છે, એ લોકો કચ્છના લોકોને પણ ઓળખવાની જરૂર છે. અને જેમલજીભાઈ, જ્યારે પણ અત્યારે તમે કચ્છને જો તો ખરા કે મીઠામાંથી કચ્છને ફાયદો શું? અત્યારે તમે રોયલ્ટીમાં, રેતીની અંદર તમે રોયલ્ટી લેતા હો, પથ્થરની અંદર લેતા હો, લિગ્નાઇટની અંદર લેતા હો, તો મીઠો તમે કોનો આપો છો?
જી
કચ્છની રણનો મીઠો કોને આપો છો? અને એનાથી કચ્છને બેનિફિટ શું? શું કામ નથી બોલતા?
જી
મેં જિલ્લા પંચાયતની અંદર બોલ્યો કે આપણામાં નથી આવતો, તો ભાઈ કચ્છ કોનામાં આવે છે? અત્યારે કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ છે એ સાંસદથી વધારે હોદ્દો ધરાવે છે, લાલ બત્તી મળે છે એને.
જી
અને અત્યારે જો મેં કીધું સાહેબ, આપણે 5 વર્ષમાં શું નવું કરી શક્યા કે કચ્છને આપણે જિલ્લા પંચાયતે શું આવ્યું નવું કોઈ આયોજન આપ્યું? અત્યારે સાહેબ સિસ્ટમ કેવી છે કે જે લોકોને આ લોકોને ગાંધીનગરથી જેટલી સિસ્ટમ આવે એને જ ફોલો કરવાનું. અત્યારે કોઈ નવા ઠેરાવ કરી કે નવી કોઈ ઓલો પંચાયત માટે, જિલ્લા પંચાયત માટે, ગ્રામ પંચાયત માટે, તાલુકા પંચાયત માટે કે ઉદ્યોગોને કે સાહેબ અત્યારે અમારે જેટલી પણ પવનચક્કીઓ ચાલે છે ને, કોઈ પણ એ ગ્રામ પંચાયતને ફંડ આપતા નથી. નહીં તો ચોખ્ખી જોગવાઈ છે કે તમે ત્યાં સ્થાનિક રીતે આપવું જોઈએ.
જી સ્થાનિક રીતે આપવું જ પડશે એમને.
તો અત્યારે તમામ તમામ અમારી ગ્રામ પંચાયત છે, જ્યાં જ્યાં પવનચક્કીઓ છે, ઉદ્યોગો છે, તો ગ્રામ પંચાયતો સદર હોય, તાલુકા પંચાયત સદર હોય, જિલ્લા પંચાયત સદર, અમારે કોઈ ગાંધીનગર જોવાની જરૂર ન હોય. અત્યારે જો કચ્છના તમામ જિલ્લા પંચાયત સુધી આ લોકો જો વેરા વસૂલે ને, અત્યારે પવનચક્કી જો વેરા વસૂલે તો ઉસનભાઈની ગળોની અંદર 30 પવનચક્કી છે અને એક પવનચક્કીનો વાર્ષિક લાખ રૂપિયા વેરો થાય છે.
ક્યાં વાત હે, બહુ મહત્વનો મુદ્દો છે.
અત્યારે કોઈ સાહેબ એને વેરા માટે કલેક્ટર નથી કહેતા, મુખ્યમંત્રી નથી કહેતા, કોઈ કહેવા તૈયાર નથી.
હું તો કહું છું કે
કારણ કે જો કહેવા આપણું બીજાનો હક નથી જોતો, પણ આપણો હક પણ પોતાને આપતા નથી. જ્યારે વેરો ના આપે તો ગ્રામ પંચાયત શેનાથી ચાલે, તાલુકા પંચાયત શેનાથી ચાલે, જિલ્લા પંચાયત? અમારે શું વારંવાર ગાંધીનગર બાજુ જોવાનું, દિલ્હી બાજુ જોવાનું? પોતાનું હક અને અધિકાર જયારે ઉપર જતો હોય પાછળ લેવા માટે, આ લોકોના પગ પકડવા માટે આવા ધંધા બંધ કરી અને પોતાની જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને ગ્રામ પંચાયતને કચ્છવાસીને પોતાની ઊભી કરવી પડે.
જી, સીએસઆર એટલે કંપની સોશિયલ રિસ્પોન્સિબિલિટી.
જેમાં
જેમના ભૂષણભાઈ બહુ સરસ મુદ્દો પડે કે સીએસઆર જે ખરેખર ઈમાનદારીથી કંપની આવે, કંપની સોશિયલ રિસ્પોન્સિબિલિટી એટલે કે એની સામાજિક ઉત્તરદાયિત્વ છે. અને હું તો એમ કહું છું કે સીએસઆરમાં એને લ્યો, કારણ કે એનો પણ જે છે અમુક ટકા જે ધારો કે એમાંથી વીજળી જનરેટ થાય છે તો એનો હિસાબ રાખો અને એનો અમુક ટકાવારી જે છે એ જે કંઈ ઇફેક્ટેડ વિલેજીસ છે, કારણ કે એમાં એ આપવા પડે. અને જ્યાંથી તાર નીકળે છે એ પણ ખેડૂતોને સાથે સાથે ગામને પણ જે છે એ દર મહિને એનો ચાર્જ આપવો પડશે.
જેમાંથી ભાઈ સીએસઆર તો ખાલી કાગળ ઉપર ચાલે છે. પહેલો તો આ લોકોનો જે વેરો છે એ તો ગ્રામ પંચાયતનો અધિકાર છે, તાલુકા પંચાયતનો અધિકાર છે, જિલ્લા પંચાયતનો અધિકાર છે.
અધિકાર છે.
વેરાની સિસ્ટમ હોય, 30-30 33% કરીને એની સિસ્ટમ હોય, એ સિસ્ટમને ફોલો નથી કરતા. સીઆરસી કેમ આપે? હમણાં અલીભાઈ હતા, અમે ફોરેસ્ટવાળાને પૂછ્યું કે ભાઈ તમે લાખો ઝાડ લખપતમાં નષ્ટ કર્યા તો એના માટે બીજી વાવવા માટે કંપની શું જોગવાઈ કરી? એ કે અન્ય જગ્યાએ જો વાવવાના હોય. અલીભાઈ તમે સાંભળતા હતા ને?
એટલે આગ અહીંયા લાગી છે, પાણી બચી ગઈ,
ફોરેસ્ટ રેન્જર અધિકારી એમ કહેતા હોય ફોરેસ્ટના, તો મેં સાહેબ તમે આ લાખો ઝાડ જે લખપતને નુકસાન કર્યા, ખેર બવર મૂળ જે ઝાડ, આજે કોઈ ઝાડને ઉગાડવું હોય તો હજારો વર્ષ લાગે, એવા ઝાડોને જો પવનચક્કીઓ નષ્ટ કરી તો એના માટે શું જોગવાઈ?
મીઠી જારી
કે અન્ય જગ્યાએ વાવવાના હોય. અને સાહેબ જ્યારે પવનચક્કીઓની જરૂર હોય તો તમે ક્યાંક રણમાં લગાડો, આવી સારી જમીનમાં જ્યાં ખનીજો છે ત્યાં શું કામ લગાડો છો?
ક્યાં વાત.
તો એ સરકારને
જી
જેમલસિંહભાઈ, હું લખપત અને અબડાસા તાલુકાના મોથાળા ગામ અને લખપત તાલુકાના પાનધ્રો ખાતે ડીએમએફ ફંડ
વિચારવું જોઈએ.
જી
એટલે કે ડિસ્ટ્રિક્ટ મિનરલ ફાઉન્ડેશન ફંડ, મુખ્ય ખનીજના 30% કપાત કરી, ગૌણ ખનીજના 10% કપાત કરીને ડીએમએફ ફંડ અપાતું હોય છે.
જી,
ડીએમએફ ફંડ હેઠળ અબડાસા તાલુકાના મોથાળા અને લખપત તાલુકાના વર્માનગર ખાતે હેલ્થ ક્લિનિક એટલે કે એક દવાખાનું હતું. દવાખાનાના કર્મચારીઓને 4 મહિનાથી પગાર નથી મળ્યો.
ક્યાં વાત.
50% કર્મચારી રાજીનામું આપી મૂકી ગયા, જગ્યા ખાલી કરી ગયા. ડીએમએફ ફંડ હેઠળ માત્ર 2 દવાખાના ચાલતા હોય અને કર્મચારીનો પગાર ન મળતો હોય, 30% મુખ્ય ખનીજનો કપાત કરી 10% જે વિસ્તાર હોય ત્યાં વર્મા અમારા પાનધ્રો વર્માનગરમાં તો ડીએમ ફંડ સંચાલિત દવાખાનું છે અને મોથાળા 50% કર્મચારી રાજીનામું આપી મૂકી ગયા, 4 મહિનાથી પગાર નથી મળ્યો. 10 કે 12 હજાર પગાર મળતો, તમે 4 મહિનાથી પગાર ન મળતો એ માણસ કેટલો ટકી શકે? ના છૂટકે લોકો રાજીનામું આપી મૂકી ગયા.
અને જેમલભાઈ ડીએનએફ ફંડ એવું છે કે જ્યાંની ગાડી તમારી વેબ્રિજ ઉપર આવીને ટપાલ
આવી પરિસ્થિતિ છે.
જી
બને એટલે સીધો કલેક્ટરના ખાતામાં જમે થઈ જાય. એમાં પગારનો ક્યાં પ્રશ્ન હોય, સીધો કપાઈ જાય.
જી જી જી,
જ્યારે નીતિ નથી, બાકી તો કોઈ એમાં ઓધાર સિસ્ટમ છે ને ડીએનએફ ફંડમાં જેવી ગાડી વેબ્રિજ ઉપર ચડી એટલે સીધો કપાઈ જાય.
નીતિ નથી, મતલબ આપવાની નીતિ. એટલે ટૂંકમાં આ મામું બનાવવાની જે ખરેખર ઘણા સમયથી આ વિસ્તારને એક પ્રયત્ન ચાલી રહ્યો છે એ હવે નહીં ચાલે, કારણ કે લોકો પ્રતિનિધિ જાગી ગયા છે અને લોકો પણ જાગી. કારણ કે જો સ્થાનિક લોકો, જે વાત કરી હુસેનભાઈ અને મોહમ્મદભાઈ, કે જો સ્થાનિક લોકો જ સપોર્ટ નહીં કરે તો તમને જ નુકસાન થવાનું છે. એટલે હવે આવનારા જે 2027ની ચૂંટણીને તો 2 વર્ષ બાકી છે, પણ તમે ત્યાં સુધી આ સરકારે શું કર્યું અને અહીંયાથી જે ખરેખર આપણે કમાઉ દીકરા છીએ અને પાછી આપણે જ્યારે વિકાસની ભીખ માંગવી પડે, આપણે જે છે એ યોજનાઓની ભીખ માંગવી પડે, તો મને લાગે છે કે કદાચ આપણામાં ઘણી બધી કચાશ છે.
અને જેમલજીભાઈ હવે આ સરકારની અંદર કેવું રહ્યું છે ખબર છે કે લોકો લડવા જાય તો સરકારો તો આવતી નથી, સીધી પોલીસ આવી જાય છે. લોકો પહેલા આપણે એમ કહીએ કે આપણે તો આ પ્રશ્ન ગાંધી માર્ગે લડીને લઈ લેવો છે, પણ એ હવે નથી કરવા દેતા.
જી, એટલે ગાંધીજી નથી હાલતો હવે.
ગાંધી ચિંતા પણ નથી હાલતો, કારણ કે હમણાં તમે જોયો હશે સંસદની અંદર આંબેડકર વિશે આવું બોલે તો જે બંધારણીય જેણે આપણે અધિકાર આપ્યા છે લોકશાહીની અંદર લડવા માટે, એ લોકો પર જો આવો પ્રહાર કરે તો નાના માણસો શું અપેક્ષા રાખે?
જી
એટલે બહુ દુઃખ થાય છે જ્યારે બંધારણીય અધિકાર લોકોને મળ્યા હોય અને આંબેડકર સાહેબ સામે એવું બોલે તો બહુ દુઃખની બાબત છે.
જી
અને તમામ અધિકારો સરકાર છીનવી લીધા છે. પોતે ઓફિસમાં બેઠા હોય ને પોલીસને રોડ ઉપર મૂકી દે કે લોકોને કહો કે પોતાનો હક ન માંગે.
જી, પોલીસની કામગીરી આખી અલગ છે અને એ કામગીરી જો તમારા ખેતરમાંથી બહાર નીકળતો, તાર નીકળતો, તમને એ ટીંગાટોળી કરીને તમારા ખેતરમાંથી જો બહાર કરવાની પરિસ્થિતિ જો આ થતી હોય તો મને લાગે છે કે અંગ્રેજોની લગાનની જે સિસ્ટમ હતી એનાથી પણ આ ક્રૂર સિસ્ટમ જેમ કહી શકાય, કારણ કે ત્યારે પણ અંગ્રેજો તમારા ખેતરમાંથી ટીંગાટોળી બહાર કાઢ્યા હોય એવું કદાચ મેં તો વાંચ્યું નથી, પણ જો આ ખાતું, આ જો પોલીસ તંત્ર જે છે એ તમારા જ ખેતરમાંથી ટીંગાટોળી કરીને એમ કીધું કે ના, આ તો કલેક્ટર અને એસપી નો આદેશ છે, તમને અહીંયાથી આ તમારું કાંઈ નહીં ચાલે, તો તમારા અધિકારો શું છે?
અને આની અંદર સાહેબ જયમલજીભાઈ, આની અંદર પ્રશ્ન શું છે કે રેવન્યુની બાબત એટલે સીધો મામલતદાર અને કલેક્ટર આવે, વિચાર કરો.
જી,
અને જ્યારે રોડ રસ્તામાં તમે જોયું કે આજીબીની અંદર આ લોકો આંદોલન કર્યું તો માર્ગ મકાન અને વિભાગ એ લોકોને આવવું જોઈએ, એ લોકોને આવીને આશ્વાસન આપવું જોઈએ તમારા 1.5 મહિનામાં થશે, 3 મહિના એના પહેલા પોલીસ આવી જાય તો લોકો આવા ડરના મારે પોતાનો અધિકાર પણ માંગી નથી શકતા આજની પરિસ્થિતિ.
એની બદલે પોલીસ આવે. તો મિત્રો, ખાસ કરીને આઈપીસી ઇન્ડિયન પિનલ કોડ જે છે 511 કલમો હતી, એમાંથી ઘણી કલમો હવે સરકારને એમ લાગ્યું કે આ તો જૂની છે, અંગ્રેજ વખતની, કેન્સલ કરી, પણ હજુ પણ આ પોલીસનો જે બિહામણો ચહેરો એ જે છે એ પ્રજાને ક્યાંક ને ક્યાંક જો ડરાવતો હોય તો મને લાગે છે કે આઝાદીના 7.5 દાયકા પછી પણ આપણે સાચા અર્થમાં આઝાદ છીએ કે ખરી, આ પ્રશ્ન એક મોટો છે. દરેક જગ્યાએ પોલીસને મૂકી અને લોકોને ડરાવવા ધમકાવવા એ લોકશાહી ચોક્કસ નથી અને આ પ્રશ્ન જે છે એ સમગ્ર ભારતમાં ઉપડવો જોઈએ. ફરી એકવાર આપ સૌનો આભાર અને નીચે કમેન્ટ્સમાં જરૂર જણાવજો, આ બંને પ્રતિનિધિને લઈને તમને સૂચનો હોય તો પણ તમે એની અંદર લખજો. અને આ બંને પ્રતિનિધિઓ છે એ લોકો માટે ગમે એ જગ્યાએ આવીને પ્રશ્નો ઉપાડતા હોય છે એવું ખાસ કરીને તમે જોતા જશો. ફરી એકવાર આપ સૌનો આભાર. હું જયમલસિંહ જાડેજા અંતરિયાળ એવા લખપત વિસ્તારમાંથી આ પ્રશ્ન તમારા સુધી પહોંચાડું છું. ચોક્કસ ગમે તો શેર કરજો અને સૂચનો હોય તો નીચે કમેન્ટ્સમાં જરૂર જણાવજો. ફરી એકવાર આભાર, ધન્યવાદ.